ભરૂચ જિલ્લાના દહેજ તાલુકાના મનુબર ચોકડી નજીક ગોદરેજ કંપનીના કર્મચારીઓને લઈને જતી લક્ઝરી બસનો અકસ્માત સર્જાયો હતો કે જેમાં બસ આગળ ચાલી રહેલા કન્ટેનરે અચાનક બ્રેક મારતા બસ ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. આ કારણે બસ રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતનો અવાજ સાંભળી આસપાસના લોકો તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી હતી. અકસ્માતને કારણે વિસ્તારમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ડાયવર્ટ કરી માર્ગ ખુલ્લો કરાવ્યો હતો. ત્યારે બસને સીધી કરવા માટે બે ક્રેન બોલાવવામાં આવી હતી. ક્રેનની મદદથી બસને માર્ગ ઉપર પાછી લાવવામાં આવી હતી. મોટી દુર્ઘટના ટળી હતી, પરંતુ કેટલાક કર્મચારીઓને નાની મોટી ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.